આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. મા નવદુર્ગાની આરાધના કરવા માટેનો આ નવ દિવસ વિશેષ અવસર હોય છે. મા દુર્ગાની પૂજા અર્ચના કરવા માટે દેશભરના માઈ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં સ્થિત બહુચરાજી મંદિર ખાતે પણ આજે વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માના દર્શન કરી ધન્યતા અનુભવી.
આજથી આસો સુદ શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ માઈ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોએ શ્રદ્ધા ભક્તિ સાથે માતાજીના દર્શન પૂજન કરી રહ્યા છે. સવારે છ વાગ્યે ત્રીસ મિનિટથી ઘટ સ્થાપના મુહૂર્ત હોય માતાજીના ઘટ સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના કારેલીબાગ સ્થિત શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે માઈ ભક્તોએ વહેલી સવારથી જ પૂજન દર્શન કર્યા હતા. અહીં માતાજીના ત્રણ સ્વરૂપોમાં બાળા અવતાર સ્વરૂપે માતા બહુચર, યૌન સ્વરૂપે મા અંબાજી તથા પ્રૌઢ સ્વરૂપે માતા મહાકાળીની પૂજા કરવામાં આવે છે. અહીં માતા બહુચર સૌ માઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંદિર પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓને દર્શન માટે કોઈ અગવડતા ન પડે તે માટે મંદિરના પ્રવેશ દ્વારથી મંદિર સુધી રેલિંગની સુવિધા કરવામાં આવી છે, જેથી ભક્તો શિસ્તબદ્ધ રીતે કતારોમાં દર્શન પૂજન કરી શકે. સાથે મંદિર પરિક્રમા સ્થળે વરસાદી પાણીના નિકાલ સાથેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજે વહેલી સવારથી જ માઈ ભક્તોએ મંદિર બહારથી ચુંદડી, અગરબત્તી, શ્રીફળ, પ્રસાદી વગેરેની ખરીદી કરી માતા બહુચરની પૂજા તથા દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી.
જે આજે પહેલી navratri હતી એનું.
હમ બહુચર અંબે માત કી જય. શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત બહુચરાજી મંદિર કારેલી બાગ આજથી આસો મહિનાની શારદીય navratri ચાલુ થાય છે. આજથી માતાજીને પૂજા અર્ચના, જવારા, પછી કુંભ સ્થાપન આજથી ચાલુ થાય છે. અને આજ માતાજીના ત્રણ સ્વરૂપ હોય છે, બહુચરમાં, મહાકાળીમાં અને અંબામાં. બહુચરમાં એટલે બાળા સ્વરૂપ અને અંબામાં એટલે યૌવન સ્વરૂપ અને મહાકાળી એટલે આપણે પ્રૌઢ સ્વરૂપ. આજથી ત્રણ માતાજીના આ એ થાય છે.